એટલે આવ્યો ચો જતો રહ્યો હશે? એક તો બેટી બેટી હોરવાનું થઈ ગયું હ અને દેખાતોય નહીં. એક તો આવાજ સારું જલ્દી.
કાકા કાકા ભૂખ લાગી મને.
આ ચો જયો તો લ્યા? આ ભૂખ લાગી પણ પેલું ડેટી એવું નહીં એ કરવાનું.
અરે પણ હું નહીં કરવાનું, જાઓ.
શું નહીં કરવાનો?
ચાર હોય તો મારી માથાકૂટ કરો તમે.
તું કશું કામ કરો નેહાન નહીં જતો, કશું કામ નહીં કરતો.
હું કશું નહીં કરવાનું.
આ ધાર્યું આલું શું ના જોવા?
નહીં જાવ તમે ધારી તમારી રીતે જાઓ.
લે પકડ હેડ પકડ.
હું નહીં જવાનું, જાઓ. હું નહીં જવાનું, જાઓ.
અલે હેડ તું મારા હંગાત હેડ, ખાવ બાવ નહીં, હેડ હેડ.
નહીં કાકા, હું નહીં આવવાનું, જાઓ.
કશું આ તને ખાવાય નહીં આલું, કશું નહીં.
નહીં હું આવવાનું, જાઓ.
ના ચમ આવું મારે?
ના
હું તો ધાર્યું હો ને, સમજી લેજે.
નહીં હું નહીં આવવાનું, ના ના ના, હું નહીં આવવાનું.
ના ઉતાવળ રાખ. શું નહીં આવો નહીં આવું, ધાર્યું માર દે હવડે. આપણે કશું કહેતા નહીં ત્યાં.
એ એ ટીનુજી, ત્યાં શું ભણા માથાકૂટ કરતા કરતા જાઓ.
આવો કપૂરજી.
જોવો, આ પાણી પડતા નહીં, વહરત પડે છે ને બહુ.
અરે ભલો માણસ જાવ તો ને એટલો હેરાન કરે ને.
શું માથાકૂટ કર કર કરો?
હવે નિહાર તો જતો નહીં આવ્યો બરાબર, પણ નિહાર ના જતો પણ ખેતરનું તો કામ કરાવવા લાગ મને.
હા, ઉભા રહો, હું આ ઘડિયાળ ભરી દઉં. તમારો શું કજિયા તમારા તો જયાત નહીં ભોળો માણસ. અને આ ધાર્યું મારતી મારતી મેં હોભર્યું.
કામ નહીં કરો, કશું કરતો નહીં, કરવા દેતો નહીં, ફરી શું કરવું? અત્યારે ભસકાઈ ના રહ્યો.
અલ્યા મૂર્ખા, કોમ કરતો હોય તો અને નેહાર જતો હોય તો નેહારે નહીં જતો.
કાકા હું
અરે
નિહારે નહીં જતો,
અત્યારે જ આવ્યો. હું અત્યારે પણ આવ્યો પણ કાકા હું રમવા જતો
અત્યારે ભસકાઈ ના રહ્યા ચોકી રમવા જતો રે.
પણ તાર કાકાને કોમમાં હાથ બટાય તો એમનું કોમ જલ્દી પતે.
પણ કદી બતાવ્યું મને આવડતું જ નહીં કશું.
આ સીઝન તો જો વહરાતની,
આ ધાર્યું ચાલતા જ નહીં આવડતું.
અલે આમ હેન ના કહું ટચકો માર દે
પણ શીખવું પડે લે મૂર્ખા.
જો આ આવું આવું કરે પછી અમની જોડે ફાવે મને.
અત્યારે.
અરે ના, છોકરાને મરાય એવરી પણ તમે સમજાવવા પડે છોકરાને.
પ્રેમથી વાત કરો તો કંઈક વાત પતા આપણે.
હા મતતું નહીં
એ તો હમજતું ને હમજતું નહીં, એને સમજાવવો પડે. છોકરો આપણો કહેવાય એટલે શાંતિથી સમજાવવો પડે.
હું જો ખેતરમાં આવવાનું નહીં, તમે જવું જ જાઓ.
તમે બુડો કાયા કાયા અને બે મજૂર કરી દેતા હોય તો ફટ લઈને પતી ના જાય કોમ.
આવું પડશે યાર, આના ખેતરમાં નહીં આવું. મજૂર તો કપૂરજી અત્યારે મળે કોઈ કામ કરવું હોય એ તો તમે વિચાર કરો.
બધું મળે, પૈસા તો મળે ને.
મજૂર નહીં મળતા.
પૈસાનો વ્યવહાર ચોખ્ખો રાખવો પડે.
પૈસાનો વ્યવહાર તો હું પહેલા પૈસા આલવા તૈયાર. લે હે લે હે ફટાફટ.
હું નહીં આવવાનું, જાઓ.
હવે આ ધાર્યું લઈને તો આ પેલું ડેટીનું કામ પતી ગયું તમારે?
ડેટીનું કામ જ કરવા જઈએ હતા અમે અત્યારે.
હા, તે અમે તમારો થોડીક ડેટીનું હુડાઈ દેજો તમે.
કોની હાતર?
મારો લે, મારે એક અડધી ટોલી જેવો લાકડો ઘેર લાવી દો તો ચાલે ને હવે.
આ તમારે હોડું હોય તો હોડો. આ તો એટલે હેડો અમાર હંગાત.
અરે હું નહીં નવરો બોલો, એટલું જ કામ કર્યો કે નહીં તમે?
કશું એવું ના થાય. તમારા હાથે નવરા અમે ના, તમારે હુડાયું હોય બે માણસો મોકલી દો.
નહીં કરો ને? અરે હું તો ખાલી જોતો તો, મારે તો આ લાકડાના પારા બે પડ્યા જોવો, મારે નહીં લેવા તમારે લાકડો.
એવું એમ તા હું કપૂરજી મજાક કરો છો અમારે.
હા જાઓ ફટાફટ પાર લાવો વરસાદ ફોરું.
લે હે લે તું તો હેડ ઉતાવરો.
જાઓ, માથાકૂટ ના કરતા નોતીનું કઈ.
હા કપૂરજીને ખબર પડે મોટા આગેવાન બની જાય એટલે એવું થોડું હોતું હોય કે જે હોય ને સંભળાવવાનું હોય.
હો ટીનુજી, તે ચો હેડ્યા
હવ જાણોજી ખેતરમાં જવું હું.
એવું?
હોવા એટલે જવા દો ને, પેલા કપૂરજી નહીં મોટા થઈ જાય આગેવાન, મજાક કરતાય નહીં આવડતું.
તમ અત્યાર તે શું થયું? કેમ?
આ મારા પેલા ખેતરમાં ડેટી હે ને, એનો કોઈ ખેતરમાં જવા છોકરાને તો થોડાક ડારો હે ને એ હુડાઈ કાઢું.
હા, બેટીનો
ઓવા તા એ વળી કે મારો હોડી લાવજો હું આમ કરજો ને તેમ કરજો, તો એમને આપણે થોડા એ કહીએ. હા
એટલે તમને એવું કહેવાય, તમે મોટા માણસ કહેવાય યાર. કપૂરજી યાર કેવા માણસ છે યાર.
શી ખબર.
કપૂરજી એવું કહેવાતું હશે તમને?
ટીનુજી.
કપૂરજીને કશી ખબર જ નહીં પડતી. આગેવાન જ ચમના બની જાય એ જ નહીં ખબર પડતી.
અરે એ ભલો માણસ છે ને, બધું બગાડ જ છે.
શી ખબર?
આ બધા આવું કરશે લાગે છે એવું.
ઓ આગેવાન જ બદલવા હા ના ફેર તો.
બદલી નાખવા કરી નાખીએ, હાલો કરીએ મીટિંગ હવે.
ઓ બધા હું નહીં ચમ આગેવાની કરું એવો જતો ન આમ નકર એક જ ધારિયાને ટચકો મારે હવડે.
એટલે આપણે પહાડ દે બે એક જ મારે તો દાદાગીરી એટલે
ઘેર રહ્યું રહ્યું પા દાદાગીરી કરે જતું રમ હેડ.
કાકા હેડો ના, ડોમરું નવરું હ,
બેન ગમે
આપણે કશું કહેતા નહીં તા.
હેડો હેડો, આ
આઈ
અરે હું કહું
ડોમરું નવરું હ.
જયું હા.
હું કહું અમરો અમરો ના કરે તો એટલે આ દત્તેરા કે બેન અડબાટી પાડે હવે.
અલે જાના પૂરા જતો ને જતો ને બે નવડા રમ રમાય.
એટલે હેડો હેડો ભરા, આ
અને આને સમજાવજો થોડું.
આપણે કશું કહેતા નહીં.
એ ડોમરી હેઠી ઉતરી જા, બોલ બોલ ના કરે બહુ.
અરે આ ટીનુજી લઈ જાઓ, લઈ જાઓ ને
તારા તું ડોમરું ડોમરું ના કરે તું છોકરા.
કાકા તમે અમે થઈ જાય હ.
જતો રે મય બેસી જાય ઘરમાં.
જત્તેરા રસ્તે
આપણે કઈ કહેતા નહીં તા.
લે હેડો
ના કરવાનું કેમ
પાછું એને આય આય આય.
આપણે ખેતરમાં હેડો, આ નવરીનું આ તો.
આવતા નહીં આ બાજુ ના રસ્તો કાલે બંધ જ કરી નાખું, નહીં તમારો રસ્તો જતો.
તને હા ના કશી ખબર નહીં પડતી. એ તો જાણું જે હતા સમજે બીજો કોક હોય ને આ પેલું દોઢ પગું જેવું હોય માર દેશે.
પણ કાકા કેવું કેવું બોલે, પણ મને એ જ નહીં ગમતું.
તારે બોલવાનું નહીં. બોલત મોટો વાતમાં તારે નહીં બોલવાનું, બરાબર?
મેં તમારું મને ખોટું કોક બોલે મને નહીં ગમતું.
ના ના કશો વાંધો નહીં યાર તું તાર.
જેનું જે જડે જવું પંચેથી લેતા આવું. ખેતરમાં થોડું કામ બાકી છે તો કરી દઉં. ઓ જેનુજી,
આવા સંસ્કાર આલ્યા છોકરાને જે હોય આમાં થઈ જાય.
ઓ જેનુજી, લે પંચેથી ચાલો ને યાર તમે.
હો એ બધું તો શ્યામમાં પડ્યું હોય, ભાઈ તીકમ પડ્યો હોય, આવો તીકમ પડ્યો હોય જોઈએ હવે તીકમ જોતો હોય તો લઈ જાઓ.
અને ચમ બફન બફન કરો? ટીકમ નહીં, પંચેથીની જરૂર હતી. અને આ બફન બફન ચમ કરો તમે?
આ પેલા નહીં ટીનુજીનો છોકરો એક તો સર ડેટા જોડું પાછું હામું થઈ જાય તું.
હા, શું થયું તું?
આ એક તો હિરણ નીકળે, હું કહું ચમનું ટીનુજી, તો કે સારું હોય. કોઈ વાત અમે બે વાતો કરતા હતા.
હા,
આ છોકરો કે કાકા હેડો ને જાણું કાકા નવરા હતા. એટલે નવરા થોડા અમે ઊભા રહ્યા તો તને નવરા દેખાતા હશે.
એ છોકરાને બોલાય એવું?
આ કોમ કેટલું જો આ ઘરનું કોમ ચાલે હે થોડો મોણા એટલે તીકમ નહીં લઈ જાવ ને તમારે.
હા, ના ના, એટલે જો મારે પંચેથીની જરૂર હતી.
આ તમને ખૂબ પાછો બરાબર
એ મેલો પિસ્તોલ, આપણે હેડો જઈએ તો આપણે ટીનુજીને અને થપ્પો આપીએ. હેડો, ઓહો હેડો, આવો હેડો ફટાફટ હેડો.
એવું કરવું હે. હા હેડો.
આવું બોલાતું હે? એ છોકરાને તો ખબર, એ થપ્પો છોકરા નાનો હે, એવું તમને બોલવું મળે?
અરે મારવા આવી જાય ધારી લઈને શું હાલો શું વાત કરું યાર, એ છોકરો કેવું બોલતો હતો.
લે હેડો ભાઈ, એમને ભણ નહીં પડતી પણ.
એટલે
હેલો કપૂરજી,
હા બોલો કપૂરજી.
જાણુજી શું બોલો, અકરાયેલા ને અકરાયેલા તો જાઓ
હો આવો.
એ આ આકરે શું કરીએ પણ આ પેલો છોકરો હતો ટીની જૂનો, એ બોલતો નહીં એવું.
છો તમે? હા,
આ ટીનું તો મારો ફરી વર્યા.
એ તો જયા છે એમમાં પેલું હુડ કરવા ડેટીનું બધું ગોળ્યું છે.
અમે ઠપકો આપવા જઈએ,
અમે યાદ જઈએ આજ તો આજ ઝઘડો કરવાનો
હવારમાં મને મળ્યા તા એ શું આગળ
ઠપકો આપવા જઈએ.
ટીનુજી જોડે.
ચમ
અરે યાર એમને છોકરો એક તો ડેટા જેવડું હોય મારું સારું બોલે એટલે
ના હોય. અરે એવડી ઝઘડો ના કરાય.
ના શું કરે, આ તો પાડ દેવાનો ભય.
અરે ના પડાય એવડી ભયો ભાઈ હોય તો બોલી. પેલા છોકરાનું મગજ તો એવું જ ચકરી જેવું છે.
અરે પણ એમના એટલી ખબર પડી જાય એક છોકરાને ના બોલવા દેવાય મોટા વચ્ચે.
અરે એ છોકરાનું મગજ એવું જ છે.
મગજ એવું પણ આપણે સીધું કરી નાખવું.
ના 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 ના, ઝઘડો બગડો નહીં કરવો.
ના ના એ તો જવાનો
મારે પેલો એલઈડી વાળો એટલે હું પાછો આવ્યો, જતો તો બહાર, પણ એલઈડી વાળો આવ્યો ફિટ કરે.
એવું.
બરોબર?
એવું એમ?
હવે તમે હે ને પાછા હેડો, હું આવડે હોતના બોતના એમને ઠપકો આલીને સમજાઈ દઉં.
હા હા, તો હવે અમે અહીંયા નહીં જઈએ પણ ખેતરમાં આટોમાં, બરાબર?
હેડો આવો ખેતરમાં જતા હોય, મારે તો ખહલું થઈ ગયું હો. તો હું કહું જેણો કા જેણોજીને બે જઈએ, અમે જોતા આવીએ.
હા
હેડો.
હા, પણ એમના અહીંયા ના જતા ઠેઠ.
હા હા, નહીં
ના ના
આ કઈ નોતીનું ના કરતા, સમજી લો તમે બે જણા.
જઈએ હો. ના ના, નહીં કરીએ, નહીં નહીં.
ના ના, નહીં જઈએ.
મારા હંગાત હેડો ન કન.
આવીએ આવીએ, ખેતરમાં જઈને આવીએ.
આવીએ આવીએ, તમે તમારી એલઈડી જોવા અમે ઘેર આવીએ,
હેડો.
હોવો મારે પેલો ફિટિંગ કરવા આવ્યો એટલે.
બરાબર?
હા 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 હા.
શું કીધું?
હેડ જલ્દી હે.
મને ભરતે પેલા રમવાની ગાડી
અત્યારે રમવાનું હોય પૂરા કોમના ટાઈમમાં. આ જોજો કેવું બધું પડ્યું હોય. જો આ હુડવાનું બુડવાનું દિહાત્રી મીકવાની હોય.
યાત્રી મળતો કાકા.
લે લે હેડા, હુડવાનું તો ચાલુ કર. આ ડારો હે ને બધા એક પા મેકી દેજે, બરાબર? એ રહેવા દે ને બધું.
હા
અલે એક કામ કર ને, એ લે તું આ હુડ તો સુધી હું કઈ કારેલી ઓટો મારતા હોઉં.
હા, કેવું કરે હું?
નકર પેલા વિનુજી હે ને આપણી કારેલી પોણી વારી મેલે હે, ખબર હે ને તને?
હોવે.
પેલી ફરે ભરી દીધું તું. એટલે આ પણ પેલાને કહું તો ખરો, આ ડારો બારો તો એક બાજુ કરે, ના કઈ એવું કશું કરશે નહીં. અરે જો બેસી જાય ને. ઓલે ઓય એ ભૂરા, બેસી વાનું તને કીધું તું મેં, બેસી જાય તે.
શું થાય બોલો
શું થયું, શું થયું? મને ખબર જ હતી તું બેસી જવાનો. હું અહીં
કાકા, હું આમ જાવા પેલા કરવા ગયો ને ફોન આવ્યો તો મારા.
ફોન ફોન ફોન, બીજો કઈ ધંધો જ નહીં. એક કામ કર, આ જે તું ડારો કાપે ને એ ડારો હે ને બધો એક બાજુ ભેગો કરી દેજે.
શું કરું? હોવે. ભાઈ દી હાજરી મેલ દો તા
અરે દિહારી નહીં મીકવાની, તું એ ડારો ખાલી એક બાજુ કર ને, આ તો હરગાવા થાય આપણે ચોમાહામ.
ચોમા હરકા. હા, તો હું એક કોરા કરી દઉં, બધા એક કોરા.
ઓવે ખબર પડે હે? હા, એક બાજુ કરી દેજે. હા, બેસી ના જતો હડક ના જંપા.
હારું હારું
હું આવું ઓટો મારીને ફટાફટ.
હાર હારું, વાંધો નહીં. એ હા.
હા, વિનુજી હોય સારું. હા, વિનુજી પાણી વાળા પણ હચો દેખાતા નહીં એ રહ્યા. વિનુજી, ઓ વિનુજી, આ એક તો વાપરશે નહીં.
એટલે એ શું અલે ભલા માણસ,
હવ એટલે તમે પાણી ચાલુ કર્યું પણ મારા સાઈડામાં તો નહીં આવતું ને પાણી?
એટલે તોહી પાણી તમે ચાયડામાં આવવાનું વાત કરો તે ભલા માણસ, તમે તો આ એ હવે બસ ચોટી પડ્યા બસ.
હા તે પણ ગરમી ના કરશો ને. પણ મારા આ ચાયડું શેડાવાનું ફરી.
અરે શેડાવાનું હોય તો હું શું કરું?
આ બધું આ ડેટીનું બધું પડ્યું હોય ને તે આ હોંઢાવાનું. હ,
અરે તમે ઉઠાવો, જે કરવું હોય કરો, મારે શું?
મારા સાઈડમાં પાણી આવ્યો છે ને તો હરખાઈ નહીં આવે.
એટલે તમારે ચાયડામાં પાણી જોઈ લેવાનું આવ્યું હોય તો અને આવે તે
આવે એમ છે નું આવી જાય, પણ આમ ઉભા રહીને વાત કરો.
વાત કરો. પણ તમે આ પારું આ હોરી હોરી છે બધું માર બાજુ લાવી દીધું, પારું કેવડું મોટું હતું, નખાવો ને માટી નખાઈને પારું મોટું કરાવો.
પાણી તમે વારો, પારી મારે ન ખાવાની હોય.
પણ પાણી જો આ મારે તાળ્યું કેટલું નેચું હોય, હવે તમારું ઉપલી હવે જમણ થઈને આવે તો હું શું કરું?
હું જોઈને આવું છું, જો પાણી આવ્યો છે ને તો હરખાઈ નહીં આવે વિનુજી, આજ હાચું કહું છું તમને.
ભાઈ જા ને, અત્યારે એક તો મગજ ખરાબ ના કરે, આખી રાતનું પાણી વાર્યું હું કંટાળ્યો હું.
અરે આમ દોઢ એમ ના બોલશો.
તું જા નકાવડા એક જ પાડે મુદર હમી અવરી ફરી જાય.
હું આવું હું પાછો ફરી જોઉં છું, તમે ચેવું પાવડા મુદર હોમ ઊંધો ફારો હો.
તું જા ને જતો હોય તો ભાઈ આ જ્યાં મોટા ઉપાડે લ્યો અહીંયા આગળ પોણો પોણો કરતા.
આવું જ છું પાછો. હા, આપણે વળી કઈ કહેતા નહીં તા.
એટલે આ પાણી તો આ દોઢ પગાય બધું મારા સાઈડમાં ઘાલી દીધું હે. જો જો ઠેકો ઠેક પાણી આવી જાય, આ બધે પાણી આવી જાય. અલે એ તમે ના પાડતા હતા, પાણી તો મય આવી ગયું બધું.
એટલે એ જાને ભાઈ જતો હોય ને પાવડા મુદ્દે હું પાડ દે હમણાં.
હા તો મય ચમનું પાણી આવી જાય પણ આ સાઈડમાં અહીંયા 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 આપણે વળી કઈ બોલતા નહીં તા.
ચો પાણી આવ્યું?
આ જોવો તો આ શું હે બધું?
પણ આ તે પારું રહેવા દીધું હ, દેખાય તને? પારી એક દેખાય હ?
હજુ તો હું કશું નહીં કે આમ પારી ખોતર્યું નહીં.
શું ખોતર્યું નહીં? આ ખોતરી ખોતરી તો શેખ મય માર હદળ આવી જાવ, માટું નખાઈને પારું ઊંચું કરાય તો જમણ થઈને આવો તો હું શું કરું? કે મય આડા હાથ કરું?
આડા હાથની ચો વાત કરસ?
વાત કરો તે.
અહીં આગળ નહીં જોવા તો પાણી ભરાઈ જાય બધું મારા. બાર આવો હેડો આમ.
એટલે શું એટલે આને એક તો હું આમ એક જ પાવડા આમ હે ને તું અવરો ફરી દે.
પાવડો પાવડો નહીં આમ બારા હેડ, તને ખબર પાડું અત્યારે.
શું ખબર પાડે તું એમને?
આપણે કઈ કહેતા નહીં તા.
તું શું ખબર પાડે મને એમ કે
પાવડો હાથમાં એટલે કઈ સેન્સા નહીં થઈ જાય, સમજી લેજો.
કેમ?
અરે પણ સમજી લો, આમ હાથ ચાલાકી નહીં કરવાની.
એટલે આ પણ હું હમણાં એક જ મારે ને મારો વારી હું ભરતી નહીં હવે.
મારો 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 તો ખબર પડે, મારો તો. આપણે વળી કઈ કહેતા નહીં તા. ના નહીં પાડતો
અલે આ તું મને લાફા મારે, મને લાફા મારે, જપના નાકા આવડા છોકરો રઝળતો થઈ જશે.
જોતા હું એમ.
હું ભરતી નહીં પણ.
પેલો છોકરો હેરા જો.
આ ટીનુજી દેખાતા નહીં પણ.
એટલે ટીનુજી શું કરવા? છોકરો બતાવશે તો ટીનુજી તો જાય.
હા,
ટીનુજી
લે આ શું હે ટીનુજી ટીનુજી કરો?
ક્યાં જાય? તાર કાકો તો જાય.
તો આ જ્યાં તા કાકો.
અરે આ મારા કાકો તો આમ જયો હો,
તું આમ છે જાય
દેવ આમ જયો હો.
બતા એમને.
નવરો આ તમે કરશો?
અલે હેલો
અલે આવો
અરે અરે આ જાનુ કાકા તમને મોનથી વાત કરું, તમે ગરમી ના કરશો.
ભાઈ સોની મોની હે ને.
હાલો હાલો, બે હાલો ના
હવે તો હવે ડોમરો ડોમરો કરતી, ડોમરો ડોમરો કરતી.
કહું મા કાકા જો
હાલો.
અરે જા ઓરે આમ હેડ હેડ બતા તા કાકો તો બધા
દાદી મેલે, હું તો સાચું કહું.
બતા હે કાકા બોલાય.
હું જહું મા કાકા જોડે જોજો.
રે ઓય,
ખર ખર ખરે આમ કાકા જાનુ કાકા કન ભમાઈ નાખે, હું તો સાચું કહું.
હારું બહુ હારું જબરું લ્યા.
જબરું હે.
હેડ તાર કાકા જોડે હેડ નતું.
શાંતિથી વાત કરવાની મારા જોડે.
હે હે,
હારું હેડ ના આવે નકર અડબાય
અરે ભમાઈ નાખે કહું હું,
અને કઈ કોણ યાર તમે?
ગાડી લઈ લે.
તારી વાત નહીં કરવાની.
હારું હારું હેડ આમ હેડ.
હા હે, એને બહુ પાવર ના કરે.
ગરજ તમારે એટલે શાંતિ વાત કરવાની.
અલે હેડ
શાંતિ વાળે હું હેન સીધો સીધો ના કરે આલાટે કઈ કહેતા નહીં એટલે.
કાકા
હું લે શું થયું એમ કે
જાનુ કાકા લાપો મારી દીધો.
હું લે મારે લે
અલે તમે જોડે ઝઘડો કરવા દા અમે શું લેવા મારે નહીં.
ઝઘડો કરવા, ઝઘડો શેનો કરવા આયા પણ તમે?
અલે એ
તમે જેમ ફાવે એમ બોલીને નહીં નાહી આ.
શું લે જાણોજી, શું થયું?
એટલે આ જેમ ફાવે એમ યાર બોલીને નહીં આ. આ એમનો છોકરો નાના મોઢે બોલી જાય, કશું કહેવાય નહીં એમ નહીં.
અને નગીનજી તમારે માથાકૂટ થઈ
એટલે માથા કોનું હું તો અમને સમજાવતા આવ્યો, પણ આ છોકરો પણ હતા પાવર કરે.
તમારા ઉપર?
માર પાસે છે ને આન પાસે પાવર કર્યો.
આ મગર મોડું ઓછું નહીં.
અરે એ ધક્કા બક્કા મારવા નહીં, સમજી લેજો, નકર ધારિયાને ટચકો માર દે એકાદીન.
કકરા પાણી જોડે કકરા, પાણી જોડે કકરા કરીને આવીને પછી અહીંયા
બહુ પાણી ચડી
આપણે કઈ કહેતા નહીં તા.
અલે
બાપના છોકરાને બે બહુ પાણી ચડી.
પણ અહીં આગળ અહીં આવ્યો મારા ક્ષેત્રે, અહીં મારી જોડે પાવર કરતો તો જેમ ફાવે એમ બોલતો હતો.
હા,
આ ના કે હતા
તમારે જોડે ઝઘડો કર્યો આ તો ઓછું નહીં.
હવે તો જો તા ધારી હું લેતો નહીં એટલે તું મને ચમ લાફો મારજો હે? અહીં આગળ તું આમ થતો હેડ.
અરે વળતો નહીં. અરે મને મારો હું.
ડોમરા તને એક તો દોઢ પગો તને જો જો મને બધાય થઈને મને મારવા આવો મને મને અરે હું આમ જતો માર તું તાર માર, આમ નહીં માર.
મારે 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 મારે
હું ના નાહી છો તો મને
નહીં વળું.
લગીન જે શું જોઈ રે ભલો માણસ.
મારો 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 એના.
હું માનતો નહીં તમે.
જીબો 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 ને જીબો.
હું નગીન છી. હા જો જો આપણે ભાઈ કઈ કહેતા નહીં.
મારો મારો આનો મારો મારો મારો
આલો આલો ચાલો
છોડ દો કાકા, છોડ દો, છોડ દો કાકા.
મારો તું ઉપર ના.
એટલે કપૂર કાકા બોલાતા
જેનો
આવો તમે અહીં આવો.
મારો યાર.
આપણે વળી કઈ કહેતા નહીં.
કપૂર કાકા, કપૂર કાકા, ઓ કપૂર કાકા, કપૂર કાકા, યાર જલ્દી યાર, મારા કાકા નું હતું કર્યું.
અરે શું કશું વાહે પડ્યો? હા, શું થયું? હા, ચમ?
પેલા મારશે વિનુ કાકા ને જેનું કાકા ને નાગીન કાકા ને.
અરે આ હું એમને એ બે આવી ગયા હે નાખીને.
એટલે હેડો કાકા, જલ્દી હેડો કાકા,
બહુ બાવા એટલે મારા છોકરાનું નામ ચમ દીધું
અરે એ બેન ના તો પાડી તું મેં હવે ઘેર ઘેર તને.
કાકા હેડો ને, મારા કાકા મારી નાખશે.
ના કરે પાવર.
અરે એ
હજુ તો તમને ખબર નહીં.
કાકા જલ્દી જો, જલ્દી જો.
જો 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 જો, હજુ તો બધાને ભમાઈ નાખે હું.
અરે એ ટીનોજી,
હજુ
મારો મારો એના.
અરે ના એ ટીનોજી તમે, અરે એ જાણોજી તમે, અરે હોભરો, શું છે તમાર બાબાલ?
મને મારવા આયા પા. અલે ત્રણેય જણા થઈ મને મારવા આઈ જા ત્રણે ત્રણ. હવે કપૂરજી હું વાત કરું, આ ત્રણે ત્રણ જણા મને મારવા આયા હંગાત.
અરે આ તમન બેન મૂર્ખો, મને તો મળે તો કે શું કહેતા હતા તમે?
નતા આવવાના પણ આ તો વિચારમાં જોઈ ગયો.
શું નતા આવવાના? નતા આવવાના ખબર નહીં પડતી તમે? મેં કીધું નતું કે હેડો માર હંગત ઘેર.
આ તો એ જોઈ ગયા ને તો જવું જ છે.
અમે ખેતરમાં તો આયા હતા.
નક્કી કરી લીધું તું તો ખેતરમાં આવવાનું તમે?
ના જતા તો આમ જ તે પણ અહીં જોઈ જાય ને
એટલે તૈયાર
મેં કીધું નતું કે હેડો
એટલે આવી ગયા.
બાજુ આયા.
માર હંગત પાછા.
અલ્યા કપૂરજી તમને ખબર નહીં, અલ્યા હું અમારા ખેતરે પાણી વાળતો હતો ને કારેલીએ, એ આયેલા ને એ મારી જોડે કકરાટ કર્યો અમને ભલા માણસ.
અને મીનુજી તમે ચમને ભરાયા આમાં? હા,
બધાને ઊભું તો મને જ કરાયું, હમણાં જ કરાયું બધું ઊભું મને કરાયું.
કશું આને નહીં, જેનોજીએ કશું નહીં કરાયું.
સમજી
નહીં વળવું.
તમે
જાઓ સમજી જાઓ, સાચું કહો.
હજુ આવું
એ છોકરા ઉભા રહ્યા તું.
આ છોકરાને બહુ પાણી હે ને.
કહેતા નહીં તાર.
આ વાને બધું ઊભું કરાયું.
તમે ઘેરથી ઝઘડતા ઝઘડતા બાપ દીકરો નતા નીકળ્યા?
આ કશું કામ નતો કરતો એટલે મારે તો ઠપકો આલવો પડે ને કપૂરજી.
ઠપકો પણ મેં શું કીધું હતું કે શાંતિ છે, એને લઈ જાઓ, છોકરો કોમ કરાવશે તમને. અને આઈના વિનુજી જોડે બાજુ લીધા પાછા તમે.
વિનુજી જોડે ઝઘડો ચમ કર્યો ખબર હે તમને?
હા
અમાર ખેતર આ હુડવાનું હતું બરાબર, તો આમાં પાણી વારી મેલ્યું એમને.
અલ્યા કપૂરજી પારી તોડી તોડી બે છોકરો બે હે ને પારી તોડી તોડીને બધું પારું આખું પારો હતો આવડી પારી કરી નાખી.
હા હા,
હવે પાણી જમીન ના આવે મય, એમાં હું શું કરું?
સીઝને સીઝને તમે તોડ તોડ કરો પછી કે તો ખરા જ કે
એટલે આ કપૂરજી આ જો હતો વડકોર જ છે.
ભાઈ હું શું કરું? તાર આ મગર મૂડું ઓછું નહીં, મગર મૂડું
જો હતો કોણ વડવડ કરે.
મગર મૂડું મગર મૂડું નહીં કરવાનું હવે,
તમારા ખેતરમાં.
વાત કરે તે 17 વખત.
લે 17 વખતમાં ઘર મોડું સોન મારું.
હવે પણ તમે કરો એવું એટલે ક્યાં ખરા કે તમારા ખેતરમાં તમે ગમે તે કોમ કરાય તમારે.
સમજાઈ દેજો તમે.
આના ટીનોજી એવું નહીં.
એ તું મારા છોકરા પાસે ચમ પડી ગયો હે? આપણે
અરે તારા છોકરા
આપણે વળી કઈ કહેતા નહીં
લડ્યા લડ્યા આવ્યા લડ્યા.
તું અમારા ભાઈને મારું જ છે.
મારા
મારું તો ભાઈ
હે મોનું મોનું નહીં તમારે.
છોકરા પાસે ચમ પડી જાય? અમારે બહુ પાણી ચડી જાય હે ગાડીમાં પડી, આપણે કઈ કહેતા નહીં તા.
પણ હું એમ આવા મારી વાત વાપરતા નહીં, વાપરતા નહીં, મારી વાત વાપરતા નહીં, વાપરવી જ નહીં.
અરે
અરે તમે કેટલી વાર શીખવાડ્યું કે નેહા જતો રહે કાલથી, ખબર નહીં પડતી તને? ખેતીનું કામ તો બાપોને કરી કરશે બધું.
કપૂરજી એને આલો બે, આ એને જ બધું ઊભું કરાવ્યું, એને જ ઊભું
હવે આને શું હાલે
એને બધું કર્યું આ બધું
કરાવ્યું, એને
બધું? આ મોટાનું માન સમાન તમે થોડાક સંસ્કાર આલો આને.
આના મેં તને નતું કીધું લે આવતા આવતા એવું ના કહેવાય.
કોકના હોમે બોલતા
ભાઈ તમે સામે થઈ જાય, પણ કેવું જ પડે ને.
એ તો ગમે એમ માર ભાઈ હસો હામો મન થાય તારે કહેવાતું હોય કશું.
આ મોટાનું હોમે તારથી થતા તને શરમ આવી જાય. તમે થોડાક સંસ્કાર હારા આલો વ્યવસ્થિત.
ના ના કપૂરજી આવો આના હા ના
આ મોટા કહેવાય જો.
કશું શીખવાડ્યું જ નહીં છોકરાને, બહાર રખડતું કરી નાખ્યું.
કશું નહીં, આ વડ એવા ટેટા અને બાપ એવા બેટા, એવું કોમ છે આ
ને હાર જતો હોય તો હારું.
એવું છે.
કોનું.
હવે કશો વાંધો નહીં વિનુજી, હે ને આ પારી બારી તમે ઊંચી કરાવી દો. હવે પછી ગોળતા નહીં હશે જઈ.
ના ના ઊંચી કરાવી દઈએ પારે.
અને આડોશી પાડોશી ના ભયો ભયોના ખેતર હતો, હંપીને કામ કરો ને હંપીને રહો, બધી ખેતી કરો.
વાત સાચી. આ બધો કજ્જો અને તું કાલે
હે વિનુજી,
એટલે
ને હાર ભેગો થઈ જા.
તમને તો ખબર પડવી જોઈએ ભલો મોણા.
અમે તો હંપીને જ કરવા માંગીએ, પણ આ હે ને આ મગર મૂડો નહીં માનતું.
હા, અમે તો હંપીને કામ કરીએ.
હવાલ નરું કજિયા કર કર કરે જિંદગીમાં કશું ખેતી કરો, એની પ્રગતિ કરો.
સાચી વાત છે,
સાચી વાત
હે
કારણ કે હવે તો કજ્જા કરે કશું મળે નહીં.
કશું ના મળે.
અમે એ જ કહીએ, પણ નહીં વાપરતા જ નહીં અમારું કશું.
તમારે મને એક ફોન કરે ને કે આ બે તો અહીં વસૂટ્યા હતા, હું લઈ ગયો તો આ બેન તો.
એટલે શું કરવું કપૂરજી, તો
છે. અમે તો
અને આ બે તો સુધરો.
અમને ત્રાસી છે.
ખેતરમાં આવ્યા હતા યાર, પણ અમે ખેતરમાં પણ આ જ જોઈએ કે હેડો કે હેડો કે
આ ગપટી મુઠા જેવા સુધરો સુધરો છે.
પણ અમારે તો નતું જવું,
અમારે નતું જવું.
મારું ડાલ બગાડું થયા તમે.
પણ સબક શીખવાડવો પડે યાર.
આ હમણાં ત્રાસમાં તો હે ને હું ખેતરમાં રહેવાના આવી ગયો કપૂરજી. બોલો.
વડવા આમને વડવા આયા તા.
એ તો મને ખબર પડી અમને.
પણ તમે વળીને
હા
અને તમે ઓછા નહીં તો આ ચેટલું કઈ ના આયા હા કે આગેવાન આમ છે ને તેમ છે, એ બધું નતું કીધું અમને, મને કીધું પણ હું કોઈ કશો વાંધો નહીં ગરીબ હતો.
બસ કહેતો હોય ભલો મળે એ તો ખાલી હું મજાક કરતો હતો.
કીધું તો
કીધું તું.
હા
કીધું તો કીધું તો
આ એવું તો કપૂરજી હું મજાક કરતો હતો, તમને ખબર હે ને મજાક કરવાની ટેવ હા બંકાની.
અરે મને ખબર છે હવે તો. હવે તમે હે ને સુખ શાંતિ છે બે જણા ખેતી કરો સરસ, બરોબર?
મજાક નહીં, શું કે ખબર?
અને હંપીને રહો.
બરોબર.
અને તમે પણ સારા ધંધા કરો, આવું એકબીજાની ઈર્ખા ના કર કરશો.
અમે તો નહીં કરતા યાર ઈર્ખા કોઈની.
અને તું કાલથી નેહર જતો રહે, ખેતી તમે કરો,
કશો વાંધો નહીં, તું કાલે નિહાર ભેગો થઈ જાય.
બરોબર?
કાઢતું નહીં. હા.
આ બધું તમે કરશો ને તો તમારી એ જ વાતની ઠેઠ સુધી ખમાન મજા રહેશે ભાઈ. હેડો કોમ કોમ કરો.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.